તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ આપણે બનાવવાનો છે કે મહાદેવના મંદિરનો. તો આજે આ અમારા ગામનું ગાર્ડન છે ને, ગાર્ડનની અંદર અમે આવી ગયા છીએ ને અહીંથી હવે આપણે જવાનું છે મહાદેવના મંદિરે. મહાદેવના મંદિરના હું તમને દર્શન કરાવી, પછી હું તમને માતાજીની આરતીમાં લઈ જાય, આરતીના દર્શન કરાવી. આજનો બ્લોગ અમારા ગોથણ ગામની અંદર જ છે. કેમ કે આ ગાર્ડનનો તમને કોઈ બ્લોગ બનાવેલો મેં બતાવેલો હતો, પણ અમારા ગામના વ્યૂ તમે જુઓ કેવા વ્યૂ આવે છે. આમ જુઓ તમે, મસ્ત વ્યૂ આવે છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ને મસ્ત વિડીયો બનવાનો છે. એટલે આ બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો અને આ બ્લોકના ઠેઠ સુધી તમે નિહાળજો. તો બધાને જય માતાજી, માતાજી બધાને સુખી રાખે. શ્રાવણ મહિનાનો આજે બીજો દિવસ થઈ ગયો છે ને આપણે હવે આખો શ્રાવણ મહિનો મહાદેવના જેટલા મંદિર સુરતની અંદર જેટલા જેટલા સ્થળે આપણથી પુગાય એટલા સ્થળના તમને વિડીયો, મહાદેવના મંદિરના વિડીયો હું તમને બતાવી દઈ. તો ખાસ કરીને આ વિડીયોની અંદર તમે નિહાળજો. અને આજે પહેલું મંદિર અમારા ગોથણ ગામનું બતાવવાનું છે, એટલે હું તમને ગોથણ ગામના મંદિરે લઈ જાય ને ત્યાં તમને મહાદેવના દર્શન કરાવી. ને ત્યાંનું જેટલું સ્થાન છે, મહાદેવ છે કે રામચંદ્ર ભગવાન છે કે રાધે કૃષ્ણ છે કે હનુમાન દાદા છે, એ બધાના તમને દર્શન કરાવી. ત્યાંથી દર્શન કરાવીને પછી હું માતાજીની આરતીમાં લઈ જાય. એટલે ચામુંડમાની આરતી તો ખરી જ તે, પણ હારે હારે હું તમને આજે દશામાની આરતીના પણ તમને દર્શન કરાવીશ. તો હર હર મહાદેવ લખવાનું આ બ્લોકની અંદર ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ. તો જય માતાજી, જય વીરો. સાથે આપણે નીકળી ગયા છીએ મંદિર જવા માટે. કેવું લાગે મને કહેજો. જો આ આ અમારું ગોથણ ગામ છે, બરોબર? મસ્ત ગામનો વ્યૂ આવે છે જો અહીંયા, બરોબર? તો આપણે જવાનું છે મંદિરે, તારે ફર્સ્ટ ક્લાસ મંદિરના દર્શન કરવાના છે. અને આ મંદિરે હું તમને વળતા દર્શન કરાવીશ. આ મંદિર આવે છે ને, આ છે વેરાઈમાનું મંદિર, બરોબર? આ મંદિરે હું તમને દર્શન કરાવી દઈ. પણ પહેલા આપણે મહાદેવ, આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા માટે. ને અત્યારે આરતીનો સમય છે. આ લોકો જો આરતી લગાવી રહ્યા છે, આરતીનો સમય છે. જોઈ લ્યો, આજના બ્લોકની અંદર હું તમને મહાદેવની આરતી પણ. આપણે આવ્યા છે મંદિરે, હવે આરતી કરવાની.
ચાલો દક્ષ, આપણે બી આરતી કરવાની છે. લાલ કઈ આપણે બી આરતી કરવાની.
બધા કપડાનું આપણે.
ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ કરુણાત્મજ, મંગલમ કુંડલીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
શિવા આપો દ્રષ્ટિ આપો, તારી સૃષ્ટિમાં શિવ રૂપ એકો. મારા દિલમાં વસો, તારી હૈયે વસો, શાંતિ સ્થાપો, દયા કરી
શિવ આપો.
ભોળા મહાદેવ ભવનું આપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો, તારો માન દયા આપો, દયા
સેતુબંધે
નાગેશમ દારુકાવને વારણ્યા શુક્લ વિશ્વેશ્વર ત્ર્યંબકં ગોમતીરે હિમાલયે તુ કેદારં ઘુષ્મેશં ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન સપ્તજન્મ કૃतं પાપં સ્મરણ્યેન નમઃ. તમેવ
માતા પિતા તમેવ તમેવ
તમેવ બંધો સખા ત્વમેવ
તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ.
ઈશ્વર તને મોટું છે તુજ નામ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
શ્રાવણ મહિનાનો બીજો દિવસ હતો અને આપણા ભોળાનાથની આરતી પણ મસ્ત કરી લીધી છે. અને આરતીમાં આપણે ગયા હતા આજે, દર્શન પણ મસ્ત થઈ ગયા છે. અને હવે હું તમને છે ને એના હનુમાન દાદાના અને સાંઈ બાબાના અને રાધે કૃષ્ણ. જય પવન પુત્ર હનુમાન.
જો હનુમાન દાદા છે, સાંઈ બાબા છે, જલારામ બાપા છે અંદર, રાધે કૃષ્ણ છે, સરસ્વતીમાં છે, રામચંદ્ર ભગવાન કી છે, બરોબર. આ ગોથણ ગામના મંદિરની અંદર હવે આરતીના પણ દર્શન કરી લીધા અને બધે દીવાબત્તી પણ થઈ ગયા છે મસ્ત. અને બહાર જુઓ મસ્ત. આપણે હવે આરતીની તૈયારી કરવા માંડ્યા છીએ ફર્સ્ટ ક્લાસ. જો આપણે સાવન મને આરતી આગળ ઉતારી લેવાની છે, કેમ કે આપણે મહાદેવની આરતીમાં જઈને આવ્યા પછી હવે આપણે આરતી કરી નાખી અહીંયા, બરોબર. અને આ આરતી પછી પછી આપણે દશામાની આરતીમાં જવાનું છે. આગળ આપણે અહીંયા પંદર મિનિટની જે આરતી અહીંયા કરશું. આજ તમને જ્યાં જ્યાં મંદિર છે ને ત્યાંની બધાની આરતી તમને ફર્સ્ટ ક્લાસ દેખાડી દેવાની. હેલો મારી યુટ્યુબ ફેમિલી, તો ચાલો હું તમને દશામાના દર્શન કરાવું. આપણે તો દશામાના દર્શન કરી લીધા છે, હવે પછી માતાજીની આરતીના દર્શન કરાવવાના છે તમને. તો દશામાની આરતી ઉતારે ને એના પણ દર્શન હું તમને કરાવી દઉં છું. જો આ બેન મારી બાજુમાં બેઠા છે ને એને ઘરે દશામાં બેહાડેલા છે, બરોબર. ને હવે બાળકોને બૈરા ભેગા થાય.
ડુંગરાને દૂર તું કરતી, દૂર તું કરતી, તારી દયાથી પર સુધારતી, પર સુધારતી, દસે દિવસે મારી વાસળે તમારું. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. દસે દિવસ સુધી વ્રત તારું કાઢે, વ્રત તારું કાઢે, દોરાને દસ દસ ગાંઠો રે વાળે, ગાંઠો રે વાળે, માટીની ઓટડીને જળમાં ડુબાડું. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, લાખ લાખ દીવડાની આરતી ઉતારું, હે દશામાં મારે આંગણે પધારો. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં, જય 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 દશામાં. બોલો દશા માત કી જય.
ચોપડી આપો ને.
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. માત કી જય, માત કી જય.
બોલો દશા માત કી જય. દેવી દશામાં.
અમર કમલ
ફૂલ દેવી દશામાં, અમર કમલનો ફૂલ દેવી દશામાં. આવર ચોટી ફૂલ પડાવો દશામાં, દાદન કરવા આવો મારી દશામાં.
ચોટી
ચોટી ફૂલ કરાવો દશામાં, લાવણ કરવા આવો દેવી દશામાં.
દશામાં
અમર કમરનો ફૂલ દેવી દશામાં, અમર કમરનો ફૂલ દેવી દશામાં.
અમર કમલનું ફૂલ દેવી દશામાં, અમર કમલનું ફૂલ દેવી દશામાં.
પીતળ લોટા જળને ભરાવો દશામાં, નાવણ કરવા આવો દેવી દશામાં.
લોટા જળ ભરાવો દશામાં, નાવણ કરવા આવો દેવી દશામાં.
અમર કમરનો ફૂલ દેવી દશામાં, અમર કમરનો ફૂલ દેવી દશામાં.
અમર કમલનું ફૂલ દેવી દશામાં, અમર કમલનું ફૂલ દેવી દશામાં.
લાલન લીલી ચુનડી મંગાવું દશામાં, પેરણ પહેરવા આવો દેવી દશામાં.
લાલ ને લીલી ચુનડી મંગાવું દશામાં, પેરણ પહેરવા આવો દેવી દશામાં.
અમર કમરનો ફૂલ દેવી દશામાં, અમર કમરનો
અમર કમલનું ફૂલ દેવી દશામાં.
સોનાની થાળી ભોજન બનાવો દશામાં, ભોજન જમવા આવો દેવી દશામાં.
ભોજન કરવા આવો દેવી દશામાં.
અમર કમરનો ફૂલ દેવી દશામાં, અમર કમરનો ફૂલ દેવી દશામાં.
અમર કમલનું ફૂલ દેવી અમર કમળનું ફૂલ દેવી દશામાં.
પાન સુપારીને એલચી મંગાવો દશામાં, વિશ્વાસ કરવા આવો દેવી દશામાં.
પાણી એલસી મંગાવું.
પાણી ભરાવો દશામાં, આચમન કરવા આવો દેવી દશામાં.
ગંગા જમનાની નદી ભરી લાવો દશામાં, આચમન કરવા આવો દેવી દશામાં.
અમર કમળનું ફૂલ દેવી દશામાં, અમર કમળનું ફૂલ દેવી દશામાં.
અમર કમળનું ફૂલ દેવી દશામાં, અમર કમળનું ફૂલ દેવી દશામાં.
ભક્તજનોની વિનંતી સુણીને દશામાં, દર્શન દેવા આવો દેવી દશામાં.
ભક્તજનોની વિનંતી સુણીને દશામાં, દર્શન કરવા આવો દેવી દશામાં.
અમર કમળનું ફૂલ દેવી દશામાં, અમર કમળનું ફૂલ દેવી દશામાં.
અમર કમળનું ફૂલ દેવી દશામાં, અમર કમળનું ફૂલ દેવી દશામાં.
બોલો દશા.
હવે એના ડીશ રાખ બસ.
મમ્મી.